જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે લેપટોપ સહાય યોજના વિશે ચર્ચા કરવાના છીએ. લેપટોપ સહાય યોજના શું છે, એનો લાભ કોને આપવામાં આવે છે, આ યોજનાની અંદર ભાગ કઈ રીતે લેવાનો છે અને વિદ્યાર્થીઓ અરજી કેવી રીતે કરે છે, એની આપણે વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને Subscribe જરૂરથી કરી દેજો. ગુજરાત સરકારે તમામ વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરી છે. આ યોજના હેઠળ બધાને લેપટોપ બિલકુલ મફતમાં આપવામાં આવે છે. સરકાર તમામ વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા સહાય શરૂ કરવામાં આવી છે અને આની અંદર રાજ્ય સરકારે લેપટોપ દ્વારા અભ્યાસ કરવાની સુવિધા પણ પૂરી પાડે છે. આનો ઉદ્દેશ્ય એ જ છે કે ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓને 2025 સુધીની અંદર લેપટોપ મળી રહે. આની અંદર અરજી કેવી રીતે કરવાની એની આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. લેપટોપ સહાય યોજના છે શું? આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા રાજ્યના તમામ અનુસૂચિત અને પછાત વર્ગના વિદ્યાર્થીઓને નવા ટેકનિકલ શિક્ષણ સાથે જોડાવા માટે રાજ્ય સરકારે તમામ વિદ્યાર્થીઓને મફત લેપટોપ આપવાની જાહેરાત કરી છે. લેપટોપ સહાય યોજના ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે છે કે જેઓ સરકારી અથવા તો સહાયતા પ્રાપ્ત શાળાઓમાં અને કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે, જેમની આર્થિક સ્થિતિ નબળી છે અને આ યોજના હેઠળ ફક્ત 8, 10 અને 12 ધોરણ પાસ કરતા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. કોલેજની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને આ યોજના અંતર્ગત લેપટોપ આપવામાં આવે છે. વિદ્યાર્થીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી છે તેઓ આની અંદર સરળતાથી અરજી કરી શકે છે. લેપટોપ સહાય યોજના 2025 હેઠળ ફક્ત 8મું, 10મું અને 12મું પાસ વિદ્યાર્થીઓ જ અરજી કરી શકશે. પરિવારની વાર્ષિક આવક 1 લાખ હોય તે સરળતાથી અરજી કરી શકે છે અને અરજી ગુજરાતમાં રહેતા વિદ્યાર્થીઓએ કરવી પડશે. ઉંમર વિદ્યાર્થીની 18થી 25 વર્ષની વચ્ચે હોવી જોઈએ. આની અંદર જરૂરી દસ્તાવેજમાં વિદ્યાર્થીનું Aadhaar card, photo, mobile number, email ID, સહી અને અભ્યાસના દસ્તાવેજો આટલું જોશે. આની જે અરજી છે એ સંપૂર્ણપણે ઓનલાઈન કરવાની છે. ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારે samajgujarat.gov.inની વેબસાઇટ ઉપર જવાનું છે.
આ વેબસાઇટ ઉપર જશો એટલે સૌથી પહેલાં રજિસ્ટર your self, ત્યારબાદ login, apply for the scheme અને સબમિટ the application. આ ચાર સ્ટેપ તમારે ફોલો કરવાના છે. સૌથી પહેલાં તો રજિસ્ટર your સેલ્ફની અંદર તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીથી તમારે તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ તમારા નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપીની મદદથી તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનો છે. એકવાર પાસવર્ડ સેટ થઈ જાય ત્યારબાદ તમે જે યુઝર આઈડી અને પાસવર્ડ રાખેલા છે એની મદદથી લોગિન કરવાનું છે. એકવાર તમે લોગિન કરી દેશો ત્યારબાદ તમારે સ્કીમ માટે એપ્લાય કરવાનું છે. એક ડેશબોર્ડ ઓપન થઈ જશે, જેની અંદર બધી જ સ્કીમનું લિસ્ટ આવશે, જેમાં એક લેપટોપ સહાય યોજના આપેલું હશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આખી વિગત ઊભી થઈ જશે. વિગતની અંદર તમારે તમારું નામ, સરનેમ, ત્યારબાદ રહેઠાણનો પુરાવો, ત્યારબાદ તમે કયા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છો, લેપટોપ તમે કઈ કંપનીનું લેવા માગો છો અને કઈ કંપનીનું લીધેલું છે એનું બિલની વિગતો, બધી જ વિગત નાખવાની રહેશે અને ત્યારબાદ તમારી એપ્લિકેશન સબમિટ કરવાની રહેશે. એકવાર તમે સબમિટ કરશો એટલે એક એપ્લિકેશન નંબર જનરેટ થશે. એપ્લિકેશન નંબરની મદદથી તમે એપ્લિકેશન સ્ટેટસ જે અહીંયા ઉપર આપેલું છે એમાં તમે જોઈ શકશો કે તમારી એપ્લિકેશનનો શું સ્ટેટસ છે અને તમને લેપટોપ માટે તમારા બેંક ખાતાની અંદર ડાયરેક્ટ પૈસા જમા કરવામાં આવે છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને Subscribe કરી દેજો. આ ઉપરાંત આપણી નવી ચેનલ GovernmentSATHI ન્યૂઝને પણ Subscribe કરવાનું ન ભૂલતા.